आदिवासी समाज ना पडतर प्रश्न वडोदरा सर्किट हाऊस आज आदिवासी समाज ना नेता हो એક બેઠક યોજાઈ જે વાઘો છે અમારા દક્ષિણ ગુજરાતના તે તમારી સાથે છે એટલે બંને અલગ અલગ પાર્ટીના છે પણ આદિવાસીઓ છે એટલે અમે લોકો આદિવાસીઓ નેતા ગણીએ છીએ એમને પાર્ટીના નથી ગણતા એટલા માટે આ અમારી સાથે છે ધારાસભ્ય ચેતર વસાવે પ્રેસ કોન્ફરન્સ કરતા કહ્યું કે હાલમાં જ કેવડિયામાં જે બે યુવાનના મર્ડર થયા છે એ જ બાબતે ચેતર વસાવે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે હાલની તારીખ સુધી પણ એ યુવાનોની જે ફરિયાદ નોંધાય છે એફઆઈ નોંધાય છે એ ઓનલાઈન સર્ચ કરો તો આજની તારીખે પણ બતાવતી નથી એ પ્રોજેક્ટ બસોને સત્તાવન કરોડના ખર્ચા બાદ પણ આજે ચાલુ હતો અને એ જ ગામના બે યુવાનો સાંજે જમ્યા બાદ ત્યાં ફરવા માટે જાય છે અને કાયમની જેમ જ ત્યાં બેસે છે ત્યારે એ જ પ્રોજેક્ટના કન્સ્ટ્રક્શન જે સત્યમ કન્ટ્રક્શન અમદાવાદની એજન્સી હતી એજન્સીના માણસો એમને ત્યાંથી પકડે છે કપડાં ઉતાર આવે છે અને એમને થાંભલા જોડે પિલ્લરો જોડે બાંધીને એટલી બેહમીથી મારે છે કે લગભગ ત્રણ સાડા ત્રણ કલાકનો માર ખાધા બાદ જયેશભાઈ સનાભાઈ તળવી ત્યાંને ત્યાં બેહોશ થઈ જાય છે એમને સવારે ચાર વાગ્યાના અરસામાં એ લોકો દવાખાને લઈ જાય છે ત્યાં ડોક્ટર ચારથી પાંચના ગાણામાં એમને મૃત જાહેર કરે છે બાદમાં ડોક્ટર પોલીસને વર્દી લખાવે છે અને પોલીસ ત્યાં સ્થળ પર પહોંચે છે ત્યારે બીજા એક ભાઈને જેનું નામ સંજય ગજેન્દ્ર તડવી હતું એને પણ ત્યાં બાંધી રાખવામાં આવે છે એને છોડાવીને તાત્કાલિક ગરોડેશ્વર દવાખાને પહોંચાડવામાં આવે છે ત્યાં ત્યારબાદ વધુમાં એમણે કહ્યું કે સત્યમ કન્સ્ટ્રક્શનના જે પણ અધિકારીઓ છે જે પણ માલિકો છે એમના કહેવાથી આ બે યુવાનોને માર મારવામાં આવ્યા હતા અને એ બે યુવાનો મૃત્યુ પામ્યા હતા પણ

ત્યારે જે તે જ દિવસે અમે પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંતભાઈ સુબેજીને પણ મળ્યા એમને પણ અમે કીધું કે તમારી પાસે કોઈ એવિડન્સ હોય કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે અમારા છોકરાઓ ત્યાં ચોરી કરવા માટે આવ્યા હતા તો તમે જાહેરમાં પણ આપી શકો છો પ્રેસ મીડિયાને પણ આપો ને અમને પણ આપો છતાંય એ કેસને સામાન્ય રીતે પતાવવા માટે ચોરીનો અમારી અમારા છોકરા ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યો જે એજન્સીના કહેવાથી ત્યાંના લોકોએ માર માર્યો છે એજન્સીનું નામ નાખીશું પણ આજ દિન સુધી એ એજન્સીનું નામ કે સત્તા મંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખવામાં નથી આવ્યું આજ દિન સુધી આપણે એફઆઈઆર માં સર્ચ કરીશું તો એફઆઈઆર પણ માં મૂકવામાં નથી આવી ત્યારે અમને શંકા ઉપજાવે છે કે આ તમામ ઘટનામાં પોલીસ પણ કોઈના દબાણ હેઠળ કામ કરતી હશે એવું અમને લાગે છે એમના શ્રદ્ધાંજલિના બેસણાના કાર્યક્રમમાં તે દિવસે જવા દેવામાં નથી આવ્યા અમે તમામ આગેવાનોને પોતપોતાના ઘરે નજરકેદ કરવામાં આવ્યા ત્યારે સંવિધાનિક જે અમને અધિકારો મળ્યા છે અમે એક મેસેજ આપવા માંગતા હતા કે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે આવા અત્યાચારો અન્યાયો થશે ત્યારે અમે એક સંભ થઈને પક્ષ પાર્ટી સંગઠનો કે સંપ્રદાયોથી ઉપર આવીને એક એકતા બતાવીશું એ મેસેજ આપવા માંગતા હતા છતાંય અમને કેવડિયા પહોંચવા દેવામાં નથી આવ્યા એટલા માટે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે આ પોલીસની કામગીરીમાં પણ અમને શંકા ઉપજાવે છે અને આદિવાસી સમાજને એક નહીં થવા દેવા માટેની શાસક પક્ષની પણ એક મેલી મુરાદ હશે એવું અમે માનીએ છીએ ત્યારે આવનાર દિવસોમાં આ કેવડિયાના યુવાનોને અગર પોલીસ ન્યાય નથી આપી શકતી તો સીબીઆઈની જાંચ અમે આજના આપણા માધ્યમથી માગણી કરીએ છીએ કે આમાં સીબીઆઈ તપાસ થાય અને જે પણ લોકો આમાં જવાબદાર છે એ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને અમારા યુવાનો જે એક દીકરાઓ હતા જે મૃત્યુ પામ્યા યોગ્ય ન્યાય મળે એ આજના આપના માધ્યમથી અમે માંગ કરીએ છીએ ચેતર વસાવાએ વધુમાં કહ્યું કે જે છ આરોપી પકડવામાં આવ્યા છે એમાંથી બે આરોપી એવા જે છે જે ફક્ત ત્યાં મજૂરી કરતા હતા એને કોઈ જ વાતની જાણ નથી છતાં પણ એમને બીજા આરોપીને છ આરોપી જે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે એમાંથી બે જે છોકરાઓ છે તો મજૂરિયા હતા એ પોતે જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે પણ ત્યાં કામ પર હતા એમને આ બનાવ જરાય ખબર નથી પણ સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકે એમને કીધું કે તમે હાલના તબક્કે હાજર થઈ જાવ તમને જેલમાં રહીને પણ અમે પગાર આપીશું આજે પણ એમને તમે મળવા જશો આજે પણ એ જ કહેશે કે અમને પગાર આપવાના નાતે અમને રજૂ કરી છે અમને એટલે બે છોકરાઓ નિર્દોષ છે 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 અને બીજા જે એ આરોપી બે જણને બચાવવા માટે બે મજૂરો હાજર કરી દેવામાં આવ્યા છે આદિવાસી યુવાનોને પૂર્વ આયોજિત કાવતરુ તરીકે જ માર મારવામાં આવ્યો છે કારણ કે કોઈ પણ માણસને આટલો બે માર મારવામાં નથી આવતો કે જ્યાં સુધી મરી ન જાય ત્યાં સુધી માર માર્યો ચેતર વસાવાએ વધુમાં એમ પણ કહ્યું કે અમને પોલીસ ઉપર વિશ્વાસ નથી અમને સીબીઆઈ ની જાંચ આપો જેથી કરીને જે પણ સત્ય ઘટના છે જે પણ સત્ય હકીકત છે એ પણ બહાર આવશે આ આખો માનવ સર્જિત પૂર્વાયોજિત વધ કહેવાય છે કેમ કે કોઈ માણસને આટલી બેહરમીથી કોઈ પણ કારણ વગર કોઈ તો કારણ હોવું જોઈએ કોઈ પણ કારણ વગર બાંધી બાંધીને કપડાં ઉતારીને મરી જાય ત્યાં સુધી મારવાનો એટલે આ એક કેવી નિમ્ન કક્ષાની વિચારધારા હશે વિચારસરણી હશે કે જે લોકોએ અમારા સમાજના યુવાનોને કેટલા નિમ્ન કક્ષાએ જઈને આટલી બેરહેમીથી માર્યા છે ત્યારે અમે ખૂબ દુઃખી અને વ્યથિત છે એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરીએ છીએ કેમ કે અમને પોલીસની તપાસ પર શંકા ઉપજાવે છે ત્યાં અમે પહોંચીએ છીએ તો ઘરના કોઈ પણ વ્યક્તિને ત્યાં પહોંચવા દેવામાં નથી આવતા અમે જઈએ બાદ અમે મળીએ છીએ ત્યારે અમે કહીએ છીએ કે અમને આટલી બધી ઈજા સાની થઈ પછી કાર્યવાહી થાય છે સાથે સાથે જે પણ પીએમના પંચક્યાસો કરવામાં આવેલા છે ઇન્વેસ્ટનામામાં એક પણ ગામના કે ઘરના વ્યક્તિને અંદર લેવામાં નથી આવ્યા પોલીસ અધિકારીઓ જ હાજરી બતાવીને બધું પંચક્યાસો અને ઇન્વેસ્ટનામા પણ એમણે ભર્યા છે સાક્ષી પણ પંચો અને સાક્ષી પણ સ્થાનિક લોકોને લેવામાં નથી આવ્યા એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે કાલે ઉઠીને એજન્સી ખૂબ મોટી છે મંત્રી તંત્રીઓ સાથે ઉઠનારી બેસનારી એજન્સી છે કાલે ઉઠીને ચાર સીટ કે જેમાં પણ પોલીસ એમાં સામાન્ય બનાવની જેમ બનાવીને રજૂ કરી શકે તો અમારા લોકોને ન્યાય નહીં મળશે એવી અમને શંકા છે એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છીએ પ્રેસ કોન્ફરન્સમાં એક પત્રકાર દ્વારા ખૂબ સુંદર સવાલ પૂછાયો અને એ સવાલ હતો કે જ્યારે આદિવાસી વિસ્તારમાં એસસી એસટીને જ્યારે પણ તકલીફ પડતી હોય છે જ્યારે આવા હાદસા થતા હોય છે ત્યારે એમણે કોઈ પૂર્વ ત્યારે એમણે

જે કહેવાય કે વિરોધ થવો જોઈએ કે પર્ટીક્યુલર આ સમાજોને ટાર્ગેટ કરી પોલીસ સાથે સંઘર્ષ કર્યા બાદ જ ફરિયાદો લેતા હોય ફરિયાદ લીધા પછી તાત્કાલિક જામીન થઈ જતા હોય તો આના મુદ્દે શું કહેશો કહેશું આવા બનાવો તો રોજબરોજ અનેક બને છે તો નમૂનો છે હા તો અમે બધા ત્યાં પહોંચીએ છીએ અમારી એકતા બતાવીએ છીએ એટલા માટે પ્રશાસન અને સરકાર આને ગંભીરતાથી લઈ છે અગર અમે ના પહોંચીએ તો એને બાર વાગ્યા સુધીમાં તેમની સંસ્કાર પણ થઈ જતા કોઈને ખબર પણ ના પડતી એમની કાર્યવાહી ચાલુ છે કાર્યવાહી ચાલુ છે એમ ચાલતે પણ અમે બધા પહોંચીએ છીએ અમારી એકતા જોઈને સરકારે એની નોંધ લીધી અને પછી એમના મંત્રી તંત્રીઓ ત્યાં એમના પરિવારની મુલાકાતે આવ્યા ત્યાં સ્થાનિક આગેવાન પણ સાત આઠ અને નવ તારીખે ત્રણ દિવસ સુધી કોઈ ત્યાં જતું નથી પણ આખા સમાજનો આક્રોશ જોઈને પછી દસ તારીખે બધા ત્યાં મુલાકાતે પહોંચે છે એટલે ચોક્કસ માનીએ છે કે ગુજરાત હોય કે દેશ હોય એસસી એસટી સમાજના તમામ લોકો સાથે આવા અનેક ઘટનાઓ ઘટે છે પણ તેના પર પડદાઓ પડી જાય છે અને એ બહાર નથી આવતા અને આવનાર દિવસોમાં અમે એ જ પ્રયાસો કરી રહ્યા છીએ કે બધા સાથે રહીએ બધાને જાગૃતતા આવે અને જ્યાં પણ આવી ઘટના ઘટે ત્યાં બધા એક થઈને લડીએ અને એમને ન્યાય અપાવવાનું કામ કરીએ એમાં અમારા પ્રયાસો રહેશે